રામપુરા ત્રણ રસ્તા પાસેથી લાખો રૂપિયા આંગળીયા કરવા જઈ રહેલા કેમિકલ કંપનીના કર્મચારીઓને ચાલુ ગાડીએ ચપ્પુ મારી પાડી દઈ રોકડ ભરેલી બેગની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારૂને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા રીડો છેલ્લા કેટલાક દિવસથી રેકી કરતો હોવાની કબૂલાત કરી છે. હાલ તો લૂંટમાં ગયેલ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. લૂંટારૂ રામપુરા રાજાવાડીનો છે. પોલીસ અને સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગોપીપુરા ખાતે રહેતા અમીન શેખે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે ફુલવાડી ભરીમાતા રોડ પર આવેલ સુપ્રીમ ઓઇલ ટ્રેડર્સમાં કામ કરે છે અને તે તથા તેનો અન્ય સાથી કર્મચારી કે જે હાલ ફુલવાડી ખાતે રહેતો છે તે અબ્દુલ હમીદ અંસારી સાથે મળી રામપુરા ખાતે આવેલ ત્રણ રસ્તા પાસેથી શનિવારે સાંજના સમયે મોટરસાયકલ પર કંપનીના 19 લાખ રૂપિયા આંગળીયા કરવા જઈ રહ્યો હતો, ત્યારે એક મોટરસાયકલ પર આવેલા રીડાએ ચપ્પુ મારી લાખોની રોકડ ભરેલી બેગની લૂંટ કરી ભાગી ગયો હતો. ભરચક વિસ્તારમાં સરા જાહેર ભીડ વચ્ચે થયેલી લૂંટ સીસીટીવીમાં કેદ થઈ હતી. તો બીજી તરફ પોલીસને જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. લાખોની લૂંટ હોય સ્થાનીય પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર દોડ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે ગણતરીના કલાકોમાં જ રામપુરા રાજાવાડી ખાતે રહેતા લૂંટારૂ એવા ગફ્ફારને ઝડપી પાડ્યો હતો અને પોલીસે રીડા પાસેથી લૂંટમાં ગયેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. તો લૂંટારૂ કેટલાક દિવસથી રેકી કરતો હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. લાખોની લૂંટની ઘટના બની હોય જેને લઈને પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને લાલગેટ પોલીસને લૂંટનો ગુનો નોંધ્યો હોય, જો કે હદ મહિધરપુરા પોલીસની હોય મહિધરપુરા પોલીસને લાલગેટ પોલીસે ફરિયાદ ટ્રાન્સફર કરી હતી. હાલ તો આરોપીને મહિધરપુરા પોલીસે ઉચકી લીધો છે અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.